નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Human Trafficking સાથે હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. દર્શક મિત્રો, આપે Human Trafficking વિશે એટલે કે માનવ તસ્કરી વિશે સાંભળ્યું જ હશે અને માનવ તસ્કરી સાથે સાથે મહિલાઓની તસ્કરી અને બાળ તસ્કરી વિશે આપ માહિતગાર હશો જ, અને જો નથી તો આજે આ શો જોયા બાદ આપ માહિતગાર થઈ જશો. શું છે માનવ તસ્કરી અને કયા કયા કારણોસર થાય છે, કયા કયા વિસ્તારોમાં તેની અસર જોવા મળે છે અને તસ્કરી કર્યા બાદ ભોગ બનનાર પાસે શું શું કરાવવામાં આવે છે, તે સમગ્ર મુદ્દાઓ પર આજે આપણે આ શોમાં વાત કરીશું અને જાણીશું કે શું છે Human Trafficking. માનવ તસ્કરી. માનવ તસ્કરી, જેને વ્યક્તિઓની હેરફેર તરીકે પણ ઓળખવામાં આવે છે, આ એક ગુનો છે જેમાં વ્યક્તિને મજૂરી અથવા સેવાઓ પ્રદાન કરવા દબાણ કરવામાં આવે છે. આ દબાણ શારીરિક અથવા માનસિક પણ હોઈ શકે છે. માનવ તસ્કરી એ નફા માટે તેમનું શોષણ કરવાના ઉદ્દેશ્ય સાથે બળ, છેતરપિંડી અથવા છેતરપિંડી દ્વારા લોકોની ભરતી, પરિવહન, આશ્રય અથવા પ્રાપ્તિ છે. દરેક ઉંમરના પુરુષો, સ્ત્રીઓ અને બાળકો આ ગુનાનો શિકાર બની શકે છે, જે વિશ્વના દરેક ક્ષેત્રમાં થાય છે. યુનાઇટેડ નેશન્સે માનવ તસ્કરીની વ્યાખ્યા આપતા કહ્યું કે શોષણના હેતુથી કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓની બળપૂર્વક કે અન્ય કોઈ શક્તિનો ઉપયોગ કરીને ભરતી કરવી, હેરફેર કે તેની બદલી કરવી, આશ્રય આપવું અથવા કોઈને ખરીદવા અથવા અપહરણ કરવું, તેની સાથે છેતરપિંડી કરવી, તેની શક્તિનો દુરુપયોગ કરવો અથવા તેની નબળાઈનો ફાયદો ઉઠાવવો અથવા પૈસાની લેતી દેતી કરી કોઈ વ્યક્તિ પરના નિયંત્રણ મેળવવા માટેના હક ખરીદવા કે વેચવાનો માનવ તસ્કરીમાં સમાવેશ થાય છે. માનવ તસ્કરી એક એવો ઘૃણાસ્પદ અપરાધ છે જે વિશ્વમાં દરેક જગ્યાએ પ્રવર્તે છે. મોટાભાગના પીડિતોની તસ્કરી આ હેતુથી કરવામાં આવે છે. ઘરેલું સેવા. ઘરોમાં કામ કરતા લોકોને જે તે જગ્યા પર કામ કરાવવા માટે બળ કે દબાણનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત કપટપૂર્વક એવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે જ્યાંથી તેમના માટે નીકળવાનો કોઈ માર્ગ જ ન રહે. Sex trafficking. મહિલા, પુરુષ કે બાળકોને છેતરપિંડીથી, દબાણપૂર્વક કે બળજબરીથી કોમર્શિયલ સેક્સ ઇન્ડસ્ટ્રીમાં ધકેલવામાં આવે છે અને તેમની ઈચ્છા વિરુદ્ધ પણ તેમને ત્યાં રહેવાની ફરજ પાડવામાં આવે છે.
બળજબરીપૂર્વક મજૂરી. વ્યક્તિ પાસે ધાક ધમકીથી મફત કામ કરાવવામાં આવે છે. આ મજૂરોની મિલકત તરીકે ગણતરી કરવામાં આવે છે અને વ્યવસાયિક ઉત્પાદનના વેચાણ માટે તેમનું શોષણ કરવામાં આવે છે. બોન્ડેડ લેબર. એવા મજૂરો કે જેઓ દેવું ચૂકવવાના બદલામાં જે તે વ્યક્તિને ત્યાં મજૂરી કરે છે અને તેનું દેવું ભરપાઈ કરે છે. જ્યાં સુધી દેવું ભરપાઈ ન થાય ત્યાં સુધી તેઓ કામ છોડી શકતા નથી. આ પ્રકારે કરવામાં આવેલી મજૂરી કે ગુલામીની પદ્ધતિ વિશ્વમાં સૌથી વધુ જોવા મળે છે. બાળમજૂરી. બાળકો પાસે કરાવવામાં આવતી બળજબરીપૂર્વકની મજૂરી, ઘરકામ માટે કરવામાં આવતી સેવા કે સેક્સ ટ્રાફિકિંગનો બાળમજૂરીમાં સમાવેશ થાય છે. વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધના લગ્ન. બાળકો અને મહિલાઓ પાસે તેમની સંમતિ કે ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરાવવામાં આવે છે. ગરીબીનો સામનો કરી રહેલા લોકોથી લઈને યુદ્ધમાં કેદી બનાવાયેલા તેમજ ભેદભાવનો સામનો કરી રહેલા અશક્ત લોકોનો તસ્કરો અને આતંકી જૂથો શિકાર કરે છે અને તેમને બળજબરીપૂર્વક લગ્ન કરવા માટે મજબૂર કરે છે. ભારત દેશમાં માનવ તસ્કરીની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. માનવ તસ્કરીને લઈને દેશના બંધારણમાં કાયદાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો આવો જાણીએ ભારત દેશના માનવ તસ્કરીના કાયદાઓ વિશે. ભારતમાં માનવ તસ્કરી સંબંધિત બંધારણીય અને કાયદાકીય જોગવાઈઓ. એન્ટી ટ્રાફિકિંગ સેલ એટીસી. ગૃહ વિભાગ મંત્રાલયમાં એન્ટી ટ્રાફિકિંગ નોડલ સેલની સ્થાપના કરવામાં આવી છે. માનવ તસ્કરીના અપરાધને રોકવા માટે જુદી જુદી રાજ્ય સરકારોએ લીધેલા પગલાં વિશે પૂછપરછ કરવા તેમજ માહિતી મેળવવા માટે સીએસ ડિવિઝન કામ કરે છે. ભારતીય કાયદા મુજબ માનવ તસ્કરીની સજા. ભારતમાં માનવ તસ્કરી સામે કડક કાયદા બનાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ભારતીય બંધારણની કલમ ત્રેવીસ માનવ તસ્કરીના અપરાધની વાત કરે છે. ક્રિમિનલ લો એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર તેર હેઠળ આઈપીસીની કલમ ત્રણસો સિત્તેરને કલમ ત્રણસો સિત્તેર અને ત્રણસો સિત્તેર એ દ્વારા બદલવામાં આવી છે. ગુનેગારને ઓછામાં ઓછી સાત વર્ષની જેલની સજા કરવામાં આવશે, જે દસ વર્ષ સુધી વધારી શકાય છે અને તેના પર નાણાકીય દંડ પણ લાદવામાં આવશે. જો કોઈ વ્યક્તિ એક કરતાં વધુ વ્યક્તિઓની દાણચોરી કરતી પકડાય છે તો તેને ઓછામાં ઓછી દસ વર્ષની સજા થશે, જે આજીવન કેદ પણ હોઈ શકે છે અને તેણે નાણાકીય દંડ પણ ભરવો પડશે. જો દોષિતે સગીર વયની તસ્કરી કરી હોય તો તેને ચૌદ વર્ષથી ઓછી ન હોય તેવી જેલની સજા થશે, જે આજીવન કેદ સુધી વધી શકે છે અને તે દંડને પણ પાત્ર રહેશે.
દર્શક મિત્રો, આપે જાણ્યું માનવ તસ્કરી વિશે અને માનવ તસ્કરીમાં સૌથી વધુ ભોગ બને છે મહિલાઓ. છેલ્લા ઘણા સમયથી દેશમાં મહિલાઓ ઉપર અત્યાચારના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. કડક કાયદા છે તેમ છતાંય પરિસ્થિતિ સુધરવાના બદલે વધુ વકરી રહી છે. છેલ્લા થોડા વર્ષોથી દેશમાં પરિસ્થિતિ ભારે તેજીથી બગડી રહી છે. મહિલા સુરક્ષાના તમામ કાયદા છે તેમ છતાંય દેશમાં મહિલાઓ વિરુદ્ધના અપરાધના મામલા પણ વધી રહ્યા છે. આવો જાણીએ મહિલાઓની તસ્કરી વિશે. મહિલાઓની તસ્કરી શું છે? મહિલાઓની તસ્કરી મુખ્યત્વે જાતીય શોષણના હેતુથી થતી હોય છે. આર્થિક શોષણ, બળજબરીથી મજૂરી, વ્યાપારી ખેતી, ઘરેલું કામ, ગોઠવાયેલા લગ્ન અથવા દુલ્હન તરીકે વેચવા, દુશ્મનાવટમાં ભાગ લેવા જેવા સંબંધિત હેતુથી થતી હોય છે. મહિલાઓ અને છોકરીઓનો હેરફેરનો અનુભવ પુરુષો અને છોકરાઓ કરતાં અલગ હોય છે. સ્ત્રીઓ અને છોકરીઓ અપ્રમાણસર રીતે ભારે અસરનો ભોગ બને છે. માનવ તસ્કરીને રોકવા માટેના કાયદા અને કાર્યક્રમોની રચના અને અમલીકરણમાં લિંગ સમાનતાના સિદ્ધાંતોનો સમાવેશ કરવાની જરૂર છે. દિન પ્રતિદિન ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, જેમાં ખાસ કરીને મહિલાઓ પર થતા અત્યાચારોના બનાવોમાં પણ ધરખમ વધારો થઈ રહ્યો છે. તસ્કરીનો ભોગ બનનાર મહિલાઓને મુખ્યત્વે દેહ વ્યાપારમાં ધકેલવામાં આવે છે. ભારત દેશમાં સોનાગાચી કોલકાતામાં, જીબી રોડ દિલ્હીમાં, કામાઠીપુરા મુંબઈમાં આવી અનેક જગ્યાઓ પર દેહ વ્યાપાર થઈ રહ્યું છે અને મુખ્યત્વે તસ્કરીનો ભોગ બનનાર મહિલાઓને અહીં લાવવામાં આવે છે, જેમાંથી ઘણી મહિલાઓ તો સગીર વયની હોય છે.
મહિલાઓની તસ્કરી એક એવી ગંભીર બાબત છે કે કદાચ દિવસે ને દિવસે વધતી જાય છે અને હ્યુમન ટ્રાફિકિંગની તો થાય જ છે કે ભાઈ ઘણા બાળકોને ઉઠાઈ ગયા, પરંતુ વુમન ટ્રાફિકિંગ અથવા તો ચાઇલ્ડની અંદર સ્પેશિયલી ગર્લ હોય જેની તસ્કરી કરવામાં આવે, એમાં એવું છે કે એ દીકરીઓ જ્યારે નાની હોય, જ્યારે રમતી હોય, એવી રીતે પર્ટિક્યુલર જે અમુક આખી ગેંગ હોય છે એ એ દીકરીઓને એવી રીતે રમતા એને કિડનેપ કરી જવી અને સ્ટેટ તરત તાત્કાલિક ધોરણે સ્ટેટ બદલી નાખવું. સ્ટેટ બદલ્યા બાદ અમુક જે દીકરીઓ હોય એની ઉંમર નવ દસ વર્ષની હોય તો એને હોર્મોનલ ઇન્જેક્શન્સ આપવામાં આવતા હોય છે અને એને વહેલી વહેલી રીતે એને પુખ્ત કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ એને એની ઉપર ઇવન પોર્નોગ્રાફી મૂવીઝ પણ બનાવવાની હોતી હોય અથવા તેને સેક્સના ધંધાની અંદર બહારની કન્ટ્રીઝની અંદર એમને વેચવામાં આવતી હોય છે, ઇવન બહારના સ્ટેટમાં વેચવામાં આવતી હોય છે અને આવી કેટલીય ઘટનાઓ આપણે આટલા વર્ષોથી જોતા આવ્યા છીએ.
દર્શક મિત્રો, મહિલાઓની તસ્કરી વિશે એનસીઆરબી એટલે કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોએ આપેલી માહિતી અનુસાર Gujarat રાજ્યની જો વાત કરીએ તો વર્ષ બે હજાર સોળથી બે હજાર વીસ દરમિયાન Gujarat માંથી એકતાલીસ હજાર છસો ને એકવીસ જેટલી મહિલાઓ ગુમ થઈ હતી. આ મુદ્દો Gujarat વિધાનસભામાં પણ ઉઠી ચૂક્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે એનસીઆરબીનો આ રિપોર્ટ આવ્યા બાદ ખળભળાટ મચી ગયો હતો.
આવો જાણીએ અલગ અલગ વર્ષ દરમિયાન Gujarat રાજ્યમાંથી ગુમ થયેલ મહિલાઓના એનસીઆરબીએ જાહેર કરેલા આંકડાઓ. જુદા જુદા વર્ષ દરમિયાન Gujarat રાજ્યમાંથી ગુમ થયેલ મહિલાઓના આંકડાઓ. વર્ષ બે હજાર સોળમાં કુલ સાત હજાર એકસો ને પાંચ જેટલી મહિલાઓ ગુમ થયેલ. વર્ષ બે હજાર સત્તરમાં કુલ સાત હજાર સાતસો ને બાર જેટલી મહિલાઓ ગુમ થયેલ. વર્ષ બે હજાર અઢારમાં કુલ નવ હજાર બસો ને છેતાલીસ જેટલી મહિલાઓ ગુમ થયેલ. વર્ષ બે હજાર ઓગણીસમાં કુલ નવ હજાર બસો ને અડસઠ જેટલી મહિલાઓ ગુમ થયેલ. વર્ષ બે હજાર વીસમાં કુલ આઠ હજાર બસો ને નેવું જેટલી મહિલાઓ ગુમ થયેલ. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એનસીઆરબીના આંકડા અનુસાર વર્ષ બે હજાર સોળમાં Gujarat માં સાત હજાર એકસો ને પાંચ મહિલાઓ, વર્ષ બે હજાર સત્તરમાં સાત હજાર સાતસો ને બાર, વર્ષ બે હજાર અઢારમાં નવ હજાર બસો ને છેતાલીસ અને વર્ષ બે હજાર ઓગણીસમાં નવ હજાર બસો ને અડસઠ મહિલાઓ ગુમ થઈ હતી, જ્યારે વર્ષ બે હજાર વીસમાં આઠ હજાર બસો ને નેવું મહિલાઓ ગુમ થઈ હોવાનું નોંધાયું હતું. Gujarat માં પાંચ વર્ષમાં આ ગુમ થયેલ મહિલાઓની કુલ સંખ્યા એકતાલીસ હજાર છસો ને એકવીસ પર પહોંચી ગઈ હતી. ગુમ થયેલી મહિલાઓનો મુદ્દો વિધાનસભામાં પણ ઉઠી ગયો છે. વર્ષ બે હજાર એકવીસમાં Gujarat સરકારે Gujarat વિધાનસભામાં એક નિવેદનમાં કહ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં અમદાવાદ અને વડોદરામાં ચાર હજાર સાતસો ને બાવીસ મહિલાઓ ગુમ થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એનસીઆરબીનો આ રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચી ગયો હતો.
ટોપ ટેનની અંદર Gujarat છે જ અને Gujarat ની અંદર પણ આવી ઘટનાઓ બને છે. એની અંદર એવું કહી શકાય કે ખાસ કરીને અત્યારે અહીંયા આગળ એવું અહીંયા નથી કે અહીંયા ખાલી Gujarat માં સ્પા ચાલી રહ્યા છે, દરેક જગ્યાએ સ્પાનું ચલણ વધ્યું છે અને એની અંદર દેહ વેપાર અને જે હ્યુમન વુમન ટ્રાફિકિંગ છે એ સૌથી વધારે વધી રહ્યું છે. ખાસ કરીને નાગાલેન્ડ, સિક્કિમ કે એ એ તરફની જે દીકરીઓ હોય છે એ દીકરીઓને અહીંયા લાવવામાં આવે છે. એ દીકરીઓને અહીંયા લાવ્યા બાદ એમને જબરજસ્તી એ લોકોને ખાલી પોતાની નાણાકીય જરૂરિયાતો હોય, એમના કુટુંબનું એમને ભરણપોષણ કરવાનું હોય છે અને એની લાલચ આપીને બીજા કામની લાલચે એમને અહીંયા બોલાવવામાં આવે છે અને ત્યારબાદ જબરજસ્તીથી એમને આ આ ધંધાની અંદર ધકેલવામાં આવતી હોય છે અને એટલું બધું શોષણ કરવામાં આવતું હોય છે કે જે માલિક હોય એ પણ આ દીકરીઓનું શોષણ કરતો હોય અને નજીવી કિંમતે એમનું નજીવી કિંમતે પગાર ઉપર એમને રાખવામાં આવતી હોય છે. કોઈ જ તકેદારી રાખવામાં નથી આવતી. એમને ઇવન ગર્ભાશયના કેન્સર્સ અથવા તો એમનું મેડિકલ ચેકઅપની પણ વ્યવસ્થા નથી હોતી. આવી ઘણી બધી ઘટનાઓ અહીંયા પ્રકાશમાં આવેલી છે અને ઘણા બધા દરોડા પણ પડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આની અંદર એવું કહી શકાય કે આંખ આડા કાન કરવામાં આવે છે. જે દેખાતું હોય છે એ પ્રમાણે જે કાર્યવાહી કરવી જોઈએ કાર્યવાહી થતી નથી એવું મારું માનવું છે.
Gujarat રાજ્યમાંથી ગુમ થયેલ મહિલાઓને લઈને એનસીઆરબીએ જાહેર કરેલ રિપોર્ટ બાદ સમગ્ર મામલો ગરમાયો હતો, જે બાદ આ સમગ્ર મામલે Gujarat પોલીસે પણ ખુલાસો કર્યો હતો. Gujarat પોલીસે એનસીઆરબીએ આપેલ રિપોર્ટ પર ટ્વીટ કરીને માહિતી આપી હતી. શું કહ્યું હતું Gujarat પોલીસે, આવો જાણીએ. Gujarat પોલીસ દ્વારા ખુલાસો કરતા ટ્વીટ કરવામાં આવ્યું હતું, જેમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે વર્ષ બે હજાર સોળથી બે હજાર વીસમાં Gujarat માંથી એકતાલીસ હજાર છસો ને એકવીસ મહિલાઓ ગુમ થઈ હતી, પરંતુ આ પૈકી ઓગણચાલીસ હજાર ચારસો ને સત્તાણું મહિલાઓને એટલે કે ચોરાણું પોઈન્ટ નેવું ટકા મહિલાઓ પરત મળી આવી છે અને તેમના પરિવાર સાથે છે. આ બંને આંકડાઓ પણ એનસીઆરબી દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેની ખરાઈ એનસીઆરબીના પોર્ટલ પરથી પણ કરી શકાય છે. આમ Gujarat પોલીસે જે સમાચાર અમુક માધ્યમોમાં પ્રકાશિત થયેલ છે તે અધૂરા અને ગેરમાર્ગે દોરનારા ગણાવ્યા હતા.
હા, એવું કહીશ કે હું કાયદો છે પણ કાયદાનું અમલીકરણ નથી. બાળકોમાં ખાસ કરીને આ કેવા બાળકો હશે, કદાચ તમને નવાઈ લાગશે કે કોઈમાં મજૂરી કામ કરી રહી છે, બાળકને તો સાથે ન રાખે ને, એ ઝાડે બાંધેલું એક કપડું હોય ને એમાં એ બાળક ઝૂલતું હોય અથવા તો હિંચકો ખાધું હોય અથવા તો કોઈ ઝાડની છાયામાં અથવા તો કોઈ સિમેન્ટની થેલીઓના ઢેરની સાઈડ પર બેઠેલું બાળક હોય, આવા બાળકોને ટાર્ગેટ કરીને પર્ટિક્યુલર ટોળકીઓ હોય છે એ લઈ જતી હોય છે. તો આવા બાળકો માટે એક સર્વેલન્સ, જે જગ્યાએ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન્સ હોય અથવા તો જે પ્રમાણે જ્યાં આગળ જે ગાર્બેજ કલેક્શન છે, કચરાનું કલેક્શન છે, કે જ્યાં આવા પરિવારોવાળા જે ગરીબ લોકો કામ કરે છે એમના બાળકોનું પણ એટલું જ જતન થવું જોઈએ, એટલે સિક્યોરિટીઝ હોવી જોઈએ. અને બાળક જેવું ગુમ થાય એવું એક રેડ એલર્ટ તરીકે, જેવી રીતે ફોરેનમાં છે કે કોઈ બી બાળક ગુમ થાય છે તરત જ જેટલા જ વ્યક્તિઓ, જેટલો એરિયો છે બધાને એસએમએસ ફોટો સાથે ડિલિવર થઈ જાય છે, લોકો ટ્રેક કરવા માંડે છે અને બાળક ક્યારે પાછું મળી જાય. આવી એક સિસ્ટમ અહીંયા વિકસાવવી જોઈએ India ની અંદર. અને જે પણ લોકો જ્યારે આવા કોઈ વસ્તુમાં પકડાય છે તેનું ફાસ્ટ ટ્રેક, અત્યારે બધું જ જે રીતે નવો કાયદો આવી રહ્યો છે, ઝડપીમાં ઝડપી નિકાલ લાવી એની મીડિયા ટ્રાયલ થવી જોઈએ, ન્યૂઝપેપરમાં સૌથી વધારે બતાવો કે આવું કર્યું એના માટે આ સજા મળીને ફાંસીની સજાની જોગવાઈ હોવી જરૂરી છે. કોઈ પણ બાળકી કોઈ મા બાપે જન્મ આપ્યા છે, નવ દસ વર્ષે એને વેચી મારવામાં આવે અને એની સાથે જબરજસ્તી લોકો વારંવાર સતત બળાત્કાર કરે અને એના આવા વેશ્યાવૃત્તિના ધંધામાં એને ધકેલી દેવામાં આવે તો આ બિલકુલ અયોગ્ય છે. અને આના પર કામ થવું, ઝડપી ન્યાય મળે, સિક્યુરિટી, પોલીસ સેન્સિટાઈઝ થાય એ બહુ જરૂરી છે. જો આવું કરવામાં આવે તો કદાચ આપણે બચાવી શકીશું.
આ તો વાત થઈ વુમન ટ્રાફિકિંગ એટલે કે મહિલાઓની તસ્કરી વિશે, પરંતુ આ જ રીતે બાળકોની પણ તસ્કરી થાય છે અને તેને ચાઇલ્ડ ટ્રાફિકિંગ એટલે કે બાળકોની તસ્કરી કહેવામાં આવે છે. અઢારથી ઓછી વયના બાળકો અને યુવાનોની હેરાફેરી કરવામાં આવે છે, જે બાદ તેમને કામ કરાવવા હેતુ વેચવામાં આવે છે અને ઘણીવાર આ બાળકો શોષણનો પણ ભોગ બને છે. તો આવો જાણીએ કે બાળ તસ્કરી શું છે.
ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા જાહેર કરવામાં આવેલા સત્તાવાર આંકડા મુજબ દર વર્ષે લગભગ વીસ લાખ બાળકોની તસ્કરી થાય છે. બળજબરી, અપહરણ, માતા પિતાને લાલચ આપીને બાળકોને સખત મજૂરી કરવા, અંગો વેચવા, ભીખ માંગવા વગેરે કરાવવામાં આવે છે. બાળકોની તસ્કરીના મોટાભાગના કેસોનો ભોગ છોકરીઓ જ બને છે. માનવ તસ્કરો તેમને વધુ વેચે છે અથવા તેમને દેહ વ્યાપારના ધંધામાં ધકેલે છે. ગેરકાયદેસર બાળ તસ્કરીના કારણે બાળકોને તેમના પરિવાર અને ઘરના વાતાવરણમાંથી દૂર કરવામાં આવે છે. તેઓ તેમના માતા પિતા અને પરિવારના પ્રેમથી વંચિત રહે છે. શિક્ષણની તકો તેમની પાસેથી છીનવી લેવામાં આવે છે. આ રીતે તેમનું સોનેરી બાળપણ શરૂ થતા પહેલા જ સમાપ્ત થઈ જાય છે. તસ્કરો બાળકોને શિકાર બનાવે છે, કારણ કે તેઓ લોભ અને લાલચમાં ઝડપથી આવી જતા હોય છે. તેઓ ન તો તેમના અધિકારોને સમજતા હોય છે અને ન તો શોષણ સામે અવાજ ઉઠાવવામાં સક્ષમ હોય છે. તેમની માનસિક અપરિપક્વતાનો લાભ લઈને બાળકોની જેમ ચીજવસ્તુઓ વેચવાનો અને ખરીદવાનો આ ધંધો દિવસે ને દિવસે ચાલુ રહે છે. સામાન્ય રીતે તસ્કરીનો ભોગ અશિક્ષિત, ગરીબ અને આદિવાસી પરિવારોના લોકો બનતા હોય છે. શાળા અને શિક્ષણ સાથે તેમનું જોડાણ ભાગ્યે જ સંજોગોવશાત હોય છે. તેઓ વેતન કે પૈસાની લાલચથી લલચાય છે. કામના બહાને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અને બીજા દેશમાં પણ મોકલીને તેમનું શોષણ કરવામાં આવે છે. ભારતમાં દરરોજ બાળકોના અપહરણની બસો જેટલી ઘટનાઓ બને છે, જેની પાછળ આ બાળ તસ્કરો કોઈને કોઈ રીતે જોડાયેલા હોય છે. અન્ય જે બાળકોની હેરફેર કરવામાં આવે છે તેમનું જીવન નરક બની જાય છે. તેમના આરોગ્ય, ખોરાક, શિક્ષણ વગેરે પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ બાળકો પર શારીરિક અને માનસિક અત્યાચાર, ત્રાસ અને મારપીટ પણ કરવામાં આવતી હોય છે અને ડ્રગ સેલ તરીકે પણ તેમનો ઉપયોગ કરવામાં આવે છે. માનવ અંગોના વેપારના ધંધામાં બાળકોના અમૂલ્ય અંગો બહાર કાઢીને વિદેશમાં વેચવામાં આવે છે. છોકરીઓનું યૌન શોષણ કરીને તેમને જીવનભર દેહ વ્યાપારના ધંધામાં ધકેલી દેવામાં આવે છે. ઘણા કિસ્સાઓમાં ભયાનક અને અમાનવીય હકીકતો પણ સામે આવી છે, જેમાં બાળ તસ્કરો બાળકોની આંખોમાં એસિડ નાખીને ભીખ માંગવા માટે તેમને મજબૂર કરે છે અથવા તેમને ફિટ બનાવવા માટે તેમના હાથ પગ કાપી નાખે છે, જેથી તેઓ ભીખ માંગવામાં લોકો પ્રત્યે સહાનુભૂતિ દાખવે છે. બાળ તસ્કરી આજે સમગ્ર વિશ્વમાં એક ભયંકર સમસ્યા તરીકે ઉભરી આવી છે. આનો ભોગ બનેલા બાળકોનું જીવન અત્યાચારીઓના હાથે બરબાદ થઈ જાય છે. તેઓ તેમના મૂળ જીવનથી માત્ર કપાઈ જતા નથી, પરંતુ તેમના હૃદયનો અવાજ શાંત થઈ જાય છે. માત્ર સ્વાર્થ ખાતર તેમને ડ્રગ્સ અને દારૂનો સહારો આપીને તેનો બને તેટલો ઉપયોગ કરવાના પ્રયાસો કરવામાં આવે છે. કેટલાક બાળકો આવા અન્યાયી ચક્રથી કંટાળીને ભાગવામાં સફળ થાય છે અથવા આત્મહત્યા કરી લે છે અને તેમાંથી પોતાને મુક્ત કરે છે.
ભારત દેશમાં બાળ તસ્કરીની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. દેશમાં દર આઠ મિનિટે એક બાળક ગુમ થાય છે, જેમાં એંશી ટકા છોકરીઓ હોય છે. અત્યાર સુધી ભારતમાં બાળ તસ્કરીને રોકવાની દિશામાં કોઈ ખૂબ અસરકારક કાયદા નથી બન્યા. જો કે આ ક્ષેત્રમાં કેટલાક કાયદાઓ પણ બન્યા છે, પરંતુ આ કાયદાઓ કડક ન હોવાને કારણે અપૂરતા ગણાય છે. તો આવો જાણીએ કે બાળ તસ્કરીના કારણો અને કાયદાઓ કેવા છે. ભારતમાં બાળ તસ્કરી. ભારત દેશમાં બાળકોની હેરફેર માટે ગરીબી મુખ્ય કારણ છે, જેના કારણે તે મોટા પાયે થઈ રહ્યું છે. ભારતમાં બાળ તસ્કરીની સ્થિતિ ખૂબ જ ભયાનક છે. આ સંદર્ભે જાહેર કરવામાં આવેલા આંકડા ભયાનક છે. દિવસે ને દિવસે વધી રહેલી તસ્કરીની ઘટનાઓ સમાજ માટે કોઈ શુભ સંકેત નથી આપી રહી. આપણા દેશમાં દર આઠ મિનિટે એક બાળક ગુમ થાય છે, જેમાં એંશી ટકા છોકરીઓ હોય છે. બાળકોની હેરફેરના કારણો. દેશમાં મોટા પાયે બાળકોની તસ્કરી માટે ગરીબી મુખ્ય અને મહત્વપૂર્ણ કારણ છે. દેશની આર્થિક અસમાનતાની સ્થિતિને કારણે અડધાથી વધુ વસ્તી ગરીબીથી પીડાઈ રહી છે. ગરીબી અને બેરોજગારીના કારણે બાળકો શાળાએ ન જઈને આજીવિકા માટે સંઘર્ષ કરવા મજબૂર બને છે. કેટલાક છેતરપિંડી કરનારાઓ બહાર સારા કામ કરવાનો ડોળ કરીને તેમને પોતાની ચુંગાલમાં ફસાવે છે. બાળ તસ્કરીનું બીજું મુખ્ય કારણ બંધુઆ મજૂરી છે, જેમાં બાળકોને કામના બદલામાં કોઈ પગાર આપવામાં આવતો નથી. આ સિવાય બાળમજૂરી પણ એક મોટું કારણ છે, જેમાં સ્વાર્થી માતા પિતા પોતાના બાળકોને કામ પર મોકલે છે અથવા અમુક પૈસા માટે વેચી દે છે, જે બાદ આ બાળકોને કારખાનાઓમાં કામ કરવા માટે ધકેલવામાં આવે છે. બાળ તસ્કરી કરનારને સજા. બાળ તસ્કરીને રોકવા માટે ભારત સરકારે આ કામમાં સામેલ લોકો માટે કડક કાયદાકીય સજાની જોગવાઈઓ કરી છે. Bonded Labour Association Act, Child Labour Act અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ આ કાયદા બંધુ મજૂરીના નિવારણ માટે બનાવવામાં આવ્યા છે, જેમાં બાળ તસ્કરી કરનારને ગુનો સાબિત થાય તો સાત વર્ષથી આજીવન કેદની સજાની જોગવાઈ કરવામાં આવી છે. કોર્ટે દરેક રાજ્યમાં કિશોર પોલીસની સ્થાપના કરવાનો પણ આદેશ આપ્યો છે. બાળકની ગુમ થયેલી એફઆઈઆર મળ્યા પછી દરેક પોલીસ સ્ટેશનમાં નિયુક્ત પોલીસ અધિકારીને કિશોર પોલીસ તરીકેની તેમની જવાબદારી નિભાવવા માટે સત્તા આપવામાં આવી છે. બાળ તસ્કરી કાયદો.
બાળ તસ્કરીને રોકવા માટે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સમયાંતરે વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે. નોંધપાત્ર રીતે અંગોની હેરફેર, જાતીય શોષણ અને બાળમજૂરી માટે બાળ તસ્કરી કરવામાં આવે છે. અનૈતિક ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ અને પોસ્કો એક્ટ ભારતમાં ચાઇલ્ડ ટ્રાફિકિંગ કાયદામાં અસરકારક છે. ભારતમાં વર્ષ ઓગણીસો છપ્પનમાં માનવ તસ્કરીને સંપૂર્ણપણે ગેરકાયદેસર બનાવી દેવામાં આવ્યું હતું. બંધારણની કલમ ત્રેવીસ એ મુજબ નૈતિક વ્યાપાર ગેરકાયદેસર છે. વર્ષ બે હજાર અઢારમાં કેન્દ્ર સરકાર દ્વારા Prevention of Human Trafficking Protection and Rehabilitation Bill લોકસભામાં પસાર કરવામાં આવ્યું હતું, પરંતુ લોકસભાના વિસર્જનને કારણે તે ઉપલા ગૃહમાં ગયું ન હતું.
બિંગ એ સોશિયલ એક્ટિવિસ્ટ અને એડવોકેટ તરીકે ઘણા બધા કિસ્સાઓ આવી રીતે સાથે આવતા હોય છે અને જે છેલ્લે જે એવું નથી કે માત્ર ને માત્ર દેહ વેપારના ધંધામાં જ વુમન અથવા તો ગર્લ ટ્રાફિકિંગ કરવામાં આવતું હોય છે, ભીખ માંગવાના કિસ્સાઓમાં પણ આવી બધી ઘટનાઓ બનતી હોય છે. અને ઘણી વખત હમણાં રિસન્ટલી જ અત્યારે એક કિસ્સો બાદ આવ્યો આવ્યો છે જાણવામાં કે બાળકોનું ડીએનએ મેચ કરાવવામાં આવ્યું એમના મા બાપ સાથે ને મેચ ન થયું. એ બાળકોને એવી ખબર જ નથી કે આ એવું એવું માની રહેલા કે આ અમારા મા બાપ છે અને ખરેખર એમને તપાસ કરતાં ખબર પડી કે આ તો એમના મા બાપ જ નથી ને આવા પંદરથી વીસ બાળકો એમની પાસે મળી આવ્યા છે. બે વર્ષ પહેલાં એક ઘટના અહીંયા અમદાવાદની હતી, એનો કેસ પણ અત્યારે ચાલી રહ્યો છે અને એમાં પણ એવું જ હતું, એને પોતાના માસી કાકા, મારા કાકા કાકી છે એમ કરીને બધી ઘટનાઓ હતી. ત્યારબાદ સાહીઠ બાળકીઓ એમની પાસેથી પકડવામાં આવેલી અને એને ભીખ મંગાવવાના વ્યવસાયની અંદર એમને આગળ ધકેલવામાં આવેલી અને આ અહીંયા અટકતું નથી. ત્યારબાદ એમને જ્યારે મોટા થાય છે ત્યારબાદ એમને આ સેક્સના જે વેપાર હોય છે એની અંદર ધકેલવામાં આવે છે અને એમ કરતાં કરતાં એમાંથી તારવવામાં આવે છે એ લોકોમાંથી કઈ દેખાવડી દીકરી છે, ક્યાં આગળ ચાલશે, એવા આવા અલગ અલગ કન્ટ્રીઝની અંદર અથવા તો અલગ અલગ સ્ટેટની અંદર એમને મોકલવામાં આવે છે અને ત્યાં દલાલ તરીકે જે વ્યક્તિઓ એમની પાસેથી એમને ખાલી નજીવી કિંમતે એમને રાખવામાં આવતી હોય છે અને એ લોકોને એટલું બધું એમના ઇવન ડોક્યુમેન્ટ્સ લઈ લીધા હોય, પાસપોર્ટ્સ લઈ લીધા હોય, એમની એમની પરિસ્થિતિ એવી હોય કે પિકઅપ વાન ને ડ્રોપઅપ વાન હોય કે એમને પિકઅપ કરીને એ જગ્યા ઉપર ઉતારે, સાંજે એ જ જગ્યા ઉપરથી લઈ જાય, એટલે ચોવીસ કલાક એ જેલ જેવું જીવન આ દીકરીઓ વિતાવતી હોય છે અને નર્ક જેવી એમની લાઈફ હોય છે. અને આમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્ન ઘણી એનજીઓસ છે, ઘણા લોકો પર્સનલ લેવલે, મેં પોતે પણ ઘણા બધા પ્રયત્ન કર્યા છે અને હાલ પણ આ પ્રયત્નમાં સપોર્ટિવ સરકારની મદદ લઈને અને સપોર્ટિવ સપોર્ટ તરીકે ઊભા હોઈએ છીએ અને ઘણા સપોર્ટિવ વ્યક્તિઓ પણ હોય છે કે જે આની ઉપર કામ કરતા હોય છે અને એમનો પણ સપોર્ટ ખૂબ જ હોય છે. અને આની અંદર મિસિંગ ગર્લ્સનું એક એક બહુ મોટું તારણ છે કે જે મિસિંગ આખો જે આંકડો છે એમાંથી ઘણી વખત એવું કહેતા હોય છે કે અમે રિકવર કરી લીધું, અમે આમ કરી લીધું, પણ ઘણી દીકરીઓ આજના રોજે પણ મિસિંગ છે અને મિસિંગ ચાઇલ્ડ ઉપર જે કામ થવું જોઈએ એ પૂરતા પ્રમાણમાં કામ થતું નથી. હું ઘણીવાર વારંવાર કહેતી હોઉં છું કે કદાચ આપણા ત્યાં પ્રાણીઓની કિંમત છે ને બીજા કન્ટ્રીઝમાં વધારે છે. આપણા ત્યાં માનવીની કિંમત પ્રાણીઓ કરતાં પણ ગયેલી છે. કોઈનું વહાલસોયું બાળક નવ મહિના જે માએ કોખમાં રાખ્યું છે અને એ જ્યારે દીકરી કે દીકરો ગુમ થાય છે અને એની ફરિયાદ નોંધાવવાની જવાનું હોય છે, પરંતુ એ ખાલી એ રજિસ્ટરમાં અટકી જાય છે, એ બાળક ક્યારે પાછું નથી આવતું. એટલે આવી ઘટનાઓ ખૂબ જ વધારે છે. એ ક્યાંક ને ક્યાંક હ્યુમન ટ્રાફિકિંગની અંદર આ બાળકોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને એ બાળક સદંતરે એવા ઇન્જેક્શન્સ આપવામાં આવે છે, એ લોકોનો મેમરી લોસ હોય છે, એ લોકો ભૂલી જતા હોય છે કે અમે ક્યાંથી આવ્યા હતા, શું આવ્યા હતા. અને આજના આગળના જમાનાની અંદર જે એઆઈનો જમાનો છે એ આનાથી પણ વર્સ થશે કે એ માણસ માણસથી ડરશે વાત તો છે જ, પરંતુ જો પોતાના બાળકોનું ધ્યાન નહીં રાખો તો અને બાળકોને સ્પેશિયલ કેર, જેવી રીતે તમે ફોરેનમાં જોશો કે બાળકને એકલું તમે કારમાં ન મૂકી શકો, એકલું ઘરમાં ન રાખી શકો સોળ વર્ષથી નીચેનું હોય તો, આ બધા જ પ્રિકોશનના બધા જ લો લાવવા જોઈએ કે જેના કારણે આપણે વુમન ટ્રાફિકિંગ કે હ્યુમન ટ્રાફિકિંગને આપણે અટકાવી શકીએ.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે શું છે માનવ તસ્કરી અને એમાંય મુખ્યત્વે થતી મહિલાઓની અને બાળકોની તસ્કરી વિશે. માનવ તસ્કરીને અટકાવવા દર વર્ષે ત્રીસ જુલાઈ એટલે કે વિશ્વ માનવ તસ્કરી વિરોધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માનવ તસ્કરી અટકાવવા સરકાર સહિત ઘણી એવી બિન નફાકારક સામાજિક સંસ્થાઓ પણ કાર્યરત છે, જે દિન પ્રતિદિન એક જ દિશામાં કાર્ય કરી રહી છે કે માનવ તસ્કરી અટકે અને જે લોકો ભોગ બની રહ્યા છે તેમને નર્કરૂપી જીવનમાંથી છુટકારો મળે. આશા છે કે આ શો થકી આપ માનવ તસ્કરીને લઈને માહિતગાર થયા હશો અને આપના આસપાસ જો આવો કોઈ બનાવ બને છે તો ચોક્કસથી આપ અવાજ ઉઠાવશો. તો બસ આજના આપણા આ શો હ્યુમન ટ્રાફિકિંગમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.